આજનો સરસ મજાનો પ્રશ્ન, ભારતનું બંધારણ તૈયાર થવામાં કુલ કેટલો સમય લાગ્યો હતો? આપણું ભારતનું બંધારણ બન્યું તો એને તૈયાર થવામાં કુલ કેટલો સમય લાગ્યો હતો? ચાલો, કોને આવડશે? બોલો. હા, બોલો જાનુબેન.
2 વર્ષ 11 મહિના અને 18 દિવસ.
ખૂબ સરસ, 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ. જો, બંધારણ સભાની પ્રથમ બેઠક 9 ડિસેમ્બર 1946માં મળી હતી. પછી બંધારણ 26 નવેમ્બર 1949માં તૈયાર થયું અને સ્વીકારાયું. અને બંધારણનો અમલ ક્યારે થયો? તો કે આપણો પ્રજાસત્તાક દિન એટલે કે કયો દિવસ? 26મી જાન્યુઆરી 1950માં એનો અમલ થયો. આ સમગ્ર પ્રક્રિયા બંધારણ સભાએ કુલ 11 સત્રો અને 166 બેઠકો આની માટે યોજી હતી, બંધારણ બનાવવા માટે. અને આ બંધારણ ઘડવાનો એ સમયે કુલ ખર્ચ આશરે એ સમયના રૂપિયા 64 લાખ જેટલો થયો હતો. અને ડૉક્ટર ભીમરાવ આંબેડકર બંધારણની મુસદ્દા સમિતિના અધ્યક્ષ હતા અને તેમના નેતૃત્વ હેઠળ જ આ ઐતિહાસિક કાર્ય પૂર્ણ થયું હતું. ખૂબ સરસ જાનુબેન.